નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. અત્યારે રાત્રિના 7:30 જેવો સમય થવા આવ્યો છે, ત્યારે અત્યારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં અત્યારે હાલ વરસાદની કયા કયા વિસ્તારોમાં આગાહી કરવામાં આવી છે, તેમજ ખાસ કરીને બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ કઈ રીતે ગુજરાત તરફ આવશે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારો જોઈએ તો ખાસ કરીને જંબુસર, કરજણ, ડભોઈ તેમજ શિનોર, ભરૂચ, દહેજ આજુબાજુના વિસ્તારો તેમજ કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, બારડોલી તેમજ તાપી, નવસારી આજુબાજુના જે વિસ્તારો છે, વલસાડ, બીલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વાપી તેમજ ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રના દરિયા કિનારાના જે વિસ્તારો છે, જેમાં ભાવનગરથી લઈ ગીર સોમનાથ અને પોરબંદર સુધીના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા જોવા મળશે. તો મધ્ય ગુજરાતમાં આજે નળ સરોવર, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, બાલાસિનોર તેમજ ડાકોર, આણંદ, મહુધા, મહેમદાવાદ, ધોળકા આજુબાજુના વિસ્તારો તેમજ ખંભાત, તારાપુર, બોરસદ, વડોદરા, છોટાઉદેપુર આજુબાજુના વિસ્તારો, ડાકોર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં પણ હિંમતનગર, ઈડર આજુબાજુના એકાદ બે સ્થળો ઉપર વરસાદ થઈ શકે. તો જોઈએ રાત્રિની અપડેટ. રાત્રિના 2 વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર સિવાયના વિસ્તારો છે, જેમાં મધ્ય ગુજરાતમાં કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુરમાં હળવો વરસાદ ચાલુ રહેશે. તો દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, ડાંગ, વલસાડ અને નવસારી જિલ્લાના કેટલાક વિસ્તારો છે, વાપી, ખાડોલી, કપરાડા અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર આજુબાજુ સામાન્ય હળવો વરસાદ આજે જોવા મળશે. તો ખાસ કરીને આવતીકાલની અપડેટ જોઈએ. આવતીકાલે બપોરના સમયે પણ સૌરાષ્ટ્ર સહિતના જે વિસ્તારો છે, દરિયા કિનારાના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાતમાં સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. બંગાળની ખાડીમાં ફરી એક લો પ્રેશર સિસ્ટમ બને છે, જે ગુજરાત તરફ આગામી 28, 29 તારીખમાં કેટલાક વિસ્તારોમાં વરસાદ આવી શકે છે. તો જોઈએ અત્યારે પવન કેવો ફૂંકાઈ રહ્યો છે, તેમજ અત્યારે 700 એસપીએ ઉપર શું સ્થિતિ જોવા મળી રહી છે. અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે કચ્છના વિસ્તારોમાં 47થી 50, સૌરાષ્ટ્રમાં 56 સુધી દરિયા કિનારે, બાકીના વિસ્તારોમાં 50, દક્ષિણ ગુજરાતમાં 50 કિલોમીટર પ્રતિ કલાક તેમજ રાત્રે પવનની ઝડપ પણ ખાસ કરીને 40થી 42ની જોવા મળશે. આવતીકાલે બપોર પછી ફરી વખત સૌરાષ્ટ્રમાં 53, દક્ષિણ ગુજરાતમાં 47 અને કચ્છના વિસ્તારોમાં 47 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળશે. તો હવે આપણે જોઈએ સિસ્ટમ કઈ રીતે અત્યારે આગળ વધી રહી છે. ખાસ કરીને આપણે જોઈએ તો અત્યારે 700 એસપીએ ઉપર જે સિસ્ટમ છે તે ઘણી બધી ગુજરાતથી દૂર છે અને ગુજરાતની અંદર ભેજનું જે પ્રમાણ છે તે એકદમ ઓછું છે. ખાસ કરીને મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં 80% જેવું ભેજનું પ્રમાણ કોઈ કોઈ વિસ્તારોમાં જોવા મળી શકે, તો તે બધા વિસ્તારોમાં સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. 150 એસપીએ ઉપરની સ્થિતિ જોઈએ તો થોડી સિસ્ટમ મજબૂત દેખાઈ આવે છે, જેમાં ખાસ કરીને ગુજરાતની અંદર 95% સુધી ભેજનું પ્રમાણ દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના છૂટા છવાયા ભાગોમાં જોવા મળશે, જેના કારણે આ જે બધા વિસ્તારો છે તેમાં સામાન્ય હળવો વરસાદ અથવા મધ્યમ વરસાદ, કોઈ કોઈ વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે, કારણ કે તેનો જે આખો અરબી સમુદ્રથી જે સિસ્ટમ સુધીનો જે ટ્રફ છે તે આ રીતે આપણને જોવા મળી રહ્યો છે, જેના કારણે આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના થોડા ઘણા અંશોમાં રહેલી છે. તો બસ ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું, ત્યાં સુધી રજા આપશો અને જોતા રહેજો only Khedut Help.